નમસ્કાર દર્શક મિત્રો, Diu Breaking News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો Diu ના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત દીવ દમણના સાંસદે મોહરમના તાજિયા જુલુસમાં શિરકત કરતા મુસ્લિમમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. સાંસદ ઉમેશભાઈ બાબુભાઈ પટેલ દીવ ઘોઘલાના મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત મોહરમના ભવ્ય કાર્યક્રમમાં ઘોઘલાના મુસ્લિમ સમાજના લોકો સાથે તાજિયા જુલુસમાં શિરકત કરી ઇબાદત કરી મુસ્લિમ બિરદારો સાથે તાજિયામાં ભાગ લીધો. પ્રથમ વખત સાંસદે તાજિયાના જુલુસમાં મુસ્લિમ સમાજના લોકો સાથે તાજિયામાં ભાગ લેતા યુવાનોમાં એક અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે Diu ના વિવિધ સમાજના અગ્રણી આગેવાનોએ પણ હાજરી આપી ઇબાદત કરી હતી. સંવાદદાતા Bipin Bamaniya, Diu Breaking News, Diu.
જે તહેવાર છે એ આપણા હિન્દુ અને મુસલમાનોનો એકતાનો તહેવાર છે. આ ભાઈચારો જે છે આપણો વર્ષોથી દમણ Diuમાં ચાલતી આવેલો છે. અને આ દમણ Diuનો એક ઇતિહાસ રહ્યો છે કે હમમાં વિશ્વાસ કરીએ છીએ, મેમાં કે હમાં નહીં. મેમાં પણ આપણે જોઈએ છે તો તેમાં અભિમાન આવે છે, મેં કર્યું, મેં કર્યું, અને હમાં પણ અભિ- અભિમાન આવે છે. હ સે હિન્દુ, મ સે મુસલમાન, યાની હમ બનકર હમ જીતે હૈ હમારી દમણ Diu में. તો આ જે આપણી તહેઝીબ છે એ તહેઝીબ આપણે પરંપરા આપણા બાપ દાદાએ કાયમ કરેલી છે અને આ એકતા અને અખંડતા આપણે બનાવી રાખવાની છે. આ જે તહેવાર છે એ સત્યનો વિજયનો પર્વ છે. તો આપને બધાને જ ખબર છે કે ઈરાકમાં જે કરબલા છે ત્યાં મોહમ્મદ પૈગંબરજીના બોતેર જેટલા પરિવારે શહાદત આપી હતી અને શહાદતથી આ સત્યનો વિજય થયો હતો. તો આજે આ સત્યના વિજયના પર્વ પર આપણા દમણ Diuમાં જે ઘોઘલા વિસ્તારમાં આ એક મોહરમનો તહેવાર કરવા રહ્યો છે તે બદલ હું ભાગ્યશાળી છું કે આ તહેવારમાં, આ પર્વમાં એક ઐતિહાસિક ક્ષણમાં હું તમારો ભાગીદાર થયો છું. હું પરમાત્મા પરમેશ્વરને પ્રાર્થના કરીશ કે આ પર્વની લોકોને ખૂબ ખૂબ બધાઈ મળે, શુભકામનાઓ મળે અને ખૂબ જ એમને દુઆઓ મળે અને દરેકનો પરિવાર ખુશાલ બને. મારા પ્રદેશમાં હરેક વ્યક્તિ ખુશાલ બને, બસ આ જ કહેવાનું. અને આ એકતા અને અખંડતા આપણી આવનાર પેઢી પણ કાયમ રાખે અને આપણે દરેક હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ એક બનીને આપણા દેશના રાષ્ટ્રના નિર્માણમાં કામ કરીએ. બસ, ધન્યવાદ.
આ તહેવાર જે અમારા મોહરમ તહેવાર છે, હર હિન્દુ મુસ્લિમ સમાજ બધા મળીને અમે લોકો આ મોહરમ તહેવાર ઉજવીએ છીએ. ને અમારા જે માનનીય ઉમેશભાઈ પટેલ પણ ત્યાં આવેલા હતા, તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ને આ તહેવાર અમે બધા એકતાથી બધી મનાવીએ છીએ, તે માટે કરીને અમારા બધા સુન્ની મુસ્લિમ ભાઈઓને ખૂબ ખૂબ શુભકામના કરું છું મોહરમની, એ બદલ બધાનો આભાર માનું છું.